કે નોમના દિવસે ભગવાનના મહોત્સવની ઉજવણી થઈ. એના પછી આવી એકાદશી. પ્રત્યેક વ્રજવાસીઓ એકાદશીનું વ્રત કરતા હતા. જો એકાદશીનું મહત્વ સમજીએ, એકાદશી એટલે શું? પાંચ આપણી કર્મેન્દ્રિયો છે, પાંચ આપણી જ્ઞાનેન્દ્રિયો છે. કર્મેન્દ્રિયો કઈ કઈ કહેવાય? ખ્યાલ છે કોઈને? કાન ના આવે. હાથ, પગ, પછી મુખ, મળ દ્વારા અને મૂત્ર દ્વારા. એ પાંચ કર્મેન્દ્રિયો છે. પણ પાંચ જ્ઞાનેન્દ્રિયો કઈ કહેવાય? આંખ. આંખનું શેનું દર્શન કરાવે? દ્રશ્ય. કાન શું કરે? તો કાન શબ્દ શ્રવણ. અચ્છા, ખાટો છે, તીખો છે, ગળ્યો છે, મોળો છે, કડવો છે કે તુરો છે, એ રસની ખબર આપણને કેવી રીતે પડે? જીભ હોય ત્યારે. અચ્છા, ગુલાબની સુગંધ છે કે મોગરાની સુગંધ છે? શાકભાજી થોડાક બગડી ગયા હોય એવું લાગે છે, ખબર શેનાથી પડે? અચ્છા, બહુ ગરમી છે, પંખો થોડો થોડોક ફાસ્ટ કરીએ તો ખબર શેનાથી પડે આપણને? ત્વચાથી. બોલો, સમજ પડી કે ના પડી? પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, પણ આ બધી આધીન કોને? મનને. અને મોટામાં મોટું સાચવવા જેવું શું કહેવાય? તો કે મન સાચવવા જેવું કહેવાય. અચ્છા, મન જે શબ્દ છે, મન શબ્દને આપણે ઉલટાઈએ તો શું થાય? નમ થાય. નમ એટલે નમસ્કાર. અને નમસ્કાર એટલે શું? તો કે નિયમ લેવા જોઈએ. જો અષ્ટાંગ યોગમાં પણ જુદા જુદા તત્વો છે કે યમ, નિયમ, આસન, આવા બધા અષ્ટાંગ યોગ છે. સમાધિની અવસ્થા તો દુર્લભ છે, પણ જીવનમાં થોડાક નિયમ આપણે લઈએ અને જો લીધેલા નિયમ હોય ને, તો તમે એકાદશીનું વ્રત કરતા હોય અને અનુકૂળતા રહેતી હોય તો કરવું, ના રહેતી હોય તો ના કરવું. પણ એકાદશીના વ્રતના દિવસે ઘણા બધા લોકો શું કરે? તૈયારીઓ. શેની શેની તૈયારીઓ? રાજગરાનો શીરો બનાવીશું કે સૂકી ભાજી બનાવીશું? સાબુદાણાની પેટીસ બનાવીશું સાંજ પડે સાબુદાણાની ખીચડી બનાવીશું, સાબુદાણાની કાંજી પણ બને, રાજગરાની પૂરી તો સરસ મજાની હોય જ. સવારમાં ઉઠીએ એટલે સરસ મજાની સાબુદાણાની કતરી. એટલે મને એમ લાગે કે ખાવા માટે કરો છો કે ખાવાનું છોડવા માટે કરો છો? અને હવે તો ફરાળી સેન્ડવિચ મળે, ફરાળી પીઝા મળે, ફરાળી ઢોકળા મળે, ફરાળી ફૂલવડી મળે, હે, ફરાળી પાત્રા મળે, અચ્છા ફરાળી પાણીપુરી મળે. એટલે મુંબઈ જેવા શહેરની અંદર તો એક બાળક જતો હતો બિચારો સ્કૂલે, અને મમ્મી અને બા અને બધા ભેગા થઈને એકાદશીને એવી તડામાર તૈયારીઓ કરતા હતા. છોકરાને એમ થયું કે આનું કંઈક લાગે છે. એટલે છોકરાએ પૂછ્યું કે આજે શું છે? તો કે આજે બેટા એકાદશી છે, અમે એકાદશી કરી છે. તો કે બા હું એકાદશી કરીશ. એવું નહીં. ઉપવાસ શબ્દનો અર્થ આપણે સમજીએ તો ઉપ એટલે પ્રભુની અને વાસ એટલે શું? તો કે પ્રભુની સમીપ રહેવું. આમે રોજે રહેવું જોઈએ. તુલસી એક ઘડી આધી ઘડી આધી મેં પુની યાદ. એક ઘડી એટલે કેટલી? તો કે 24 મિનિટ. અને 24 મિનિટ ના થાય તો કંઈ વાંધો નહીં, આધી ઘડી એટલે 12 મિનિટ. અને 12 મિનિટ ના ફાવે તો કેટલી મિનિટ? તો કે 3 મિનિટ. પણ હવે એટલું તો થાય ને. જેણે આપણને બનાવ્યા એના માટે થોડોક સમય કાઢવાનું આપણને એવું ન બને કે પાઠ કરીએ. અરે સ્વાધ્યાય તો કરવું જ જોઈએ. રોજે રોજ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ છે, શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ છે, કરવો જોઈએ. એકાદશીનો અર્થ શું? તો કે એકાદશી, હવે એકાદશીમાં તો મને ઘણીવાર લોકો પૂછે કે આપણા ત્યાં તો બહુ તકલીફ ભાઈ, બે બે અગિયારસ હોય ને બે બે દિવાળી આવે ને ખબર નથી. આપણે જેટલું સૂક્ષ્મ ગણિત કોઈનું નહીં. જો અગિયારસ એટલે પહેલી જ અગિયારસ આવે ને પછી બીજી અગિયારસ, પણ વૈષ્ણવો જે અગિયારસ કરે એમાં દ્વાદશી આવે. એટલે જેમાં એકાદશીમાં દ્વાદશીનો ભાગ મળતો હોય ને, વૈષ્ણવોની એકાદશી એ કહેવાય. કેમ? તો કે દ્વાદશીના દેવ કોણ છે? ભગવાન વિષ્ણુ, ભગવાન નારાયણ. એટલા માટે એકાદશી કરે ત્યારે દ્વાદશી યુક્ત કરે. અને બ્રાહ્મણ જે એકાદશી કરે, કઈ એકાદશી કરે? તો કે પહેલી એકાદશી કરે. પણ એકાદશી એટલે જુઓ ભાઈ, ફરીથી યાદ રાખો કે પ્રભુની સાથે રહેવાનો અવસર. એટલે દસમના દિવસે શું, જો એકાદશીનું પહેલાં ઉજવણું કરતા હતા, બહુ એકાદશી થાય ને પછી લોકો એકાદશી ઉજવે.